ગામ-ત્રંબોવાડ-ખડીયારાપુરા-અડવાપુરા-વૈજનાથ મહાદેવ સુધી કાંસામાં નકામા ઝાડી-ઝાંખરા અને નારા જેવી નકામી વનસ્પતિ થઈ આ કાંસ પુરાણ થઈ જવાથી પાણીનો નિકાલ નહીં થવાથી આજુબાજુ રહેતા લોકોના ઘરો તેમજ ખેતરોમાં પાણી પેસી જતા તેમજ 500 વીઘાથી ઉપરાંત ડાંગરનો પાક ડુબાણમાં જવાથી જયંતિભાઈ ચૌહાણ માજી સરપંચે જે તે ખાતાના અધિકારીઓનો સંપર્ક કરી તાત્કાલિક જેસીબી મશીન બોલાવી આ કાંસાની સાફ-સફાઈ કરાવી પાણીના નિકાલની વ્યવસ્થા કરી હોવાની માહિતી જાણવા મળેલ.
ગામ-ત્રંબોવાડ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ. અત્યારે કોસની કામગીરી ચાલુ થઈ ગઈ છે. હવે આ કોસ ખડિયારાપુરાથી અડવાપુરા પર થઈ અને વૈદ્યનાથ મહાદેવ બાજુની કાંસની કામગીરી થઈ ગઈ છે. વરસાદના ખૂબ પાણી ભરાવાથી અહીંયા આ વિસ્તારના લોકોને પાક પણ નિષ્ફળ ગયો છે અને લોકોના ઘરમાં પાણી પહેરી ગયું છે. પણ ઉપરના અધિકારીઓ સાહેબ જોડે વાતચીત કરવાથી એમણે આ કોસની મશીન માટે મોકલી આપ્યું છે અને અહીંયા કોસની કામગીરી ચાલુ છે. આપણે અહીંયા આ ગામ આ બાજુના વિસ્તારના જે છે એમના લોકો જોડે સહેજ વાતચીત કરી લઈએ. હા, શું તમારું નામ?
મફતભાઈ નંજીભાઈ.
બરાબર. તે શું છે, કેવું રહ્યું આ મશીન આવ્યું તો તમને કેવું લાગ્યું?
અત્યારે અમને પાણી થોડું ઓછું થઈ ગયું છે, સારું થઈ ગયું છે, પણ અમારા ઉનાળા માટે તમે કોની વ્યવસ્થા સારામાં સારી કરી આપો. અને વૈદ્યનાથ મહાદેવથી આપવાના જે ભૂંગળો મૂકેલો છે તમે, એ ભૂંગળો કાઢીને ખાવો. પાણીનો ધક્કો અમારો જ્યારે બહુ થાય છે ત્યારે ધક્કો એ જ કરે છે. એ નાના નાના ભૂંગળા મૂક્યા છે એ તમે કાઢીને ખાઓ.
બરાબર.
અત્યારે અમારા ઢોર ઢોક પદ પાણીમાં છે, પણ હવે અત્યાર પછીનું પાણી અમારો નિકાલ કર્યું છે, એટલે મહેશભાઈ ધોબી સાહેબ અત્યારે નિકાલ હાજર છે એ અને વ્યવસ્થા કરે છે. જયંતિભાઈનો આભાર છે અને તમારો સાહેબોનો અત્યારે આભાર છે. પણ અમારો કોઈ ફૂલ થવો જોઈએ ઉનાળા માટે. અમારો કોણ જે આ મશીનો નાનો નહીં ચાલે, પેલું ચેનવાળું મશીન લાવીને પણ અમારો પેલો હોમો પારે માટું નાખી દો. ખેડૂતોએ પૈસા લીધેલા છે, જમીન આપવા આપી છે એમને, એટલે વ્યવસ્થા ફૂલ કરાવો તમે.
ગામ-ત્રંબોવાડ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ અને ખડિયારાપુરાથી આ વૈદ્યનાથ મહાદેવવાળા કોસ અડવાપુરાનું કામગીરી ચાલુ છે. તમે જોઈ શકો છો, જો આ કોસ સાફ થઈ ગયો, ફૂલ પાણીનો આવરો ચાલુ થઈ ગયો છે. બરાબર છે. જો ફૂલ જાય સ્પીડમાં જાય છે. અહીંયા અત્યારે સ્કૂલોમાં બાળકો જવું હોય તો પણ હવે આ પાણીના નિકાલ થવાથી એ પણ જશે. પાક જે આ ડોંગરો બોરે જ છે એ પણ હવે થોડું ઓછું થઈ જશે. લોકોના ઘરોમાં પાણી પી ગયું છે એ પણ ઓછું થઈ જશે. આ તમે જોઈ શકો છો, આ આપણા વિસ્તારના ધોબી સાહેબ છે, આ અમારા રાકેશભાઈ છે, આ છે આ બાજુ હું જયંતિભાઈ સરપંચ હું પણ છું. અહીંયા બધા લોકો ખુશ છે.